તો હેલો ફેમિલી, કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. તો જો અત્યારે બધા બાળકો રમે છે.
અમે એમની છે, અમે એમની છે ભાઈ.
હા, તો રમો રમો. જો અહીંયા દક્ષ છે, પછી આ પ્રકાશ છે, આ જયમીન છે, આ હિત છે. ઘડીક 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 બધાનો વારો આવે. ક્રિકેટ રમો બધાય, બરાબર છે? બધાનો વારો આવે એવી રીતે રમો. અરે વાહ ભાઈ વાહ, સરસ.
હાલો, હું કે ભાઈ
ચલો પછી આપણે એક છે ને અહીંયા કિશનને આપવાનો છે વારો. હો, કિશનને છે ને બેટ લઈને પછી દડો તમારે ફેંકવાનો, એટલે કિશન બેટ મારશે.
મારી વાઈ ચગીરા
હા, રેડી, હાલ માર.
શું
આને કયો ને ઘડીક દે.
હવે દક્ષનો વારો છે. તું ક્યારનો રમતો હતો ને, એટલે હવે દક્ષ
બે વાય આવો, એક એક જ વાય આવું છો.
એક જ વાર, ભલે એક જ વાર થયો.
આ ખબર આ બોલે એ
હું તમારે કેવાનું છે?
હમ કાલ જવાનું ઘેરે.
શું કામ છે ઘરે?
પાણી હળવા, પાણી હળવા.
હે, પાણી રેડવા.
પાણી ઢોળમાં જવાનું એમ બોલાય.
સાચી વાત છે. જો જયદીપ ને સાચી વાત છે નહીં જયદીપ?
હા, પાણી ઢોળમાં જવાનું હતું.
કાલ લેવા આવવાનું છે મારા બાપાનો છોકરો.
એમ કરે સારી કેમ
આ આ બાળકને છે ને મમ્મી નથી ને પપ્પા નથી.
ભલે જા, પણ વેલા હેર વિયાઈ ગયે.
નહીં રાજુ? રાજુ, પપ્પા ક્યાં ગયા?
છોડ લાગ્યો.
સોટ લાગ્યો.
હમ વહી ગઈ.
મમ્મી વહી ગયા. એવું છે, મમ્મી નથી ને પપ્પા નથી.
સારી આવી ગયો ને સારી
હે, ચાવી ચાવી છે ને, તું જા ને ભાઈ, એટલે ચાવી આપી દેજે હો રાજુને, અને રૂમાલ નો નખાય મોઢામાં.
હું હું તો કાલે જવાનું છું કાલ.
હા, તો ગાવ ગાવ ગીત.
આ કોઈ ને આજુ
એમને હરખું વ્યવસ્થિત બેસીને ગવાય. પછી આ હીચ તારે જે ભજન ગાવું હોય.
કી ગીત ગાવ આ બાજુ આવો તો
છે.
નવા પહેરી લીધે, નવા પહેરી લેવાય.
હમ
મારે તો નવા છે.
હે દીદી, આપણે નેસડી જમવા જવાનું છે?
આપણે વાર છે હજી બે દિવસ પછી.
વાર બે દિવસ પછી.
હમ
બધું કહેતા હતા એ કે નેસડી કઈ જમવા આવવાનું છે એમ.
આ દક્ષ, આ પ્રકાશ, પછી આ રાજ, હેત, કાનો, અજય. કેમ છે અજયભાઈ?
અજય કેમ છે બોલ.
સારું છે ભાઈ એને.
ક્યાં બાર ગામ?
પ્રવાસમાં નથી જવાનું.
જાન્યુઆરી પતે એટલે સીધું પ્રવાસમાં જવાનું છે.
પ્રવાસમાં તો આપણે પ્રવાસમાં કેમ જવું?
જવા બસમાં બસમાં.
ફરવાના પૈસા ફરવાના પૈસા કોણ આપે?
વાલીને ફોન કરી દેવો એટલે ચાર ચાર હજાર મોકલી દે.
વાલીને ને વાલીને પૂછી લેવાનું, બરાબર છે?
હા
તમે પૈસા મોકલશો તો અમે ફરવા જઈ.
ક્યારે તો હું ઘરે પપ્પા થાકી જાય બેસી બેસી.
હા,
મારા પપ્પાના ગળામાં કેટલા પૈસા છે?
હે,
મારા પપ્પા ગળામાં કેટલા પૈસા? બોન થાને આવે તો કે છે
ગળામાં નહીં, ગલામાં હોય.
ગળામાં.
પ્રકાશ, ગલો જોયો છે તે?
હું ગળા ગળામાં બોલે ગળા.
હા, તે એમાં હોય. ગળામાં થોડા પૈસા હોય.
આવડો ગલ્લો હવે આવડો. મારી પાસે છે આવડો ગલ્લો.
હે, છે.
મારી પાસે આવડો ગલ્લો છે.
એમાં કેટલા થયા છે ભેગા?
ત્રણ હજાર.
ઠેક ત્રણ હજાર થયા છે તો એ લઈ આવજે. નહીં,
પાંચ હજાર.
હા તો લઈ આવવાના હો પ્રકાશ.
ભાઈ ભાઈ એવું કહું છે.
એમાં કેટલા થયા છે તારે?
એમાં બોલી ક્યાં છે? જીઓ જીઓ.
જીરો જીરો વાળો.
પાંચ જયા.
મેં એલસીડી વેચો ને તો મારે બાવીસ હજાર
મન મોજીલી વાતો, બધા બાળકો બહુ મજા આવે આવી.
એ બધી બોય ભરી બધી બોય ભરી બધી બોય.
હે,
અમારે પાંચ હજાર પેલા બધી બોય ભરી બધી બોય બતાવ્યો.
બસ બસમાં
અમારે પાંચ હજાર પેલા ગલ્લામાં જાદા પડ્યા છે.
પાંચ હજાર પડ્યા.
ભાઈ ઉપર જાય, મુકાઈ જાય એ કીધા.
તારે જાજા પડ્યા છે. ફટાકડા લઈ લીધા.
એના મેં ફટાકડા લઈ લીધા. મેં ફટાકડા લઈ લીધા.
કોણે કોણે ફટાકડા દિવાળી ફોડ્યા હતા? શું જાય છે? હે, ક્યાં ક્યાં જાય છે? વિમાન વિમાન.
બીજા ભગવાન
દયાના દીઠા ભગવાન.
તાઈ ક્યાં જય જી બદનો જા ચલો વધાય કે જાસયા
ગંભીર
મને ગોમતીના નીર ને જો થાકલ નો મેલે લાય
કયું આવડે? કયું આવડે? જે આવડે એ ભજન ગા. જે આવડે એ ઓલું તુલસી શ્યામ વાળું આવડે છે?
મહાદેવ ભોળિયા કરો તમારી સેવ જટામાં વહે માત ગંગે પસિદ્ધને પાવન કરતી.
યા હરિશેર જતા ગંગેશ્વર પાવન કરતી
હર હર મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ
બોલ્યા હર હર મહાદેવ, હર હર મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ.
મહાદેવ ભોળિયા, હર હર
પ્રકાશ, પથ્થર કાઢ નાખ. બસ.
એ લખણા છો કે ભમો લોદી.
સકના ભમર ભમર.
વાહ
સકડ સકડ ભમર ગયા.
શું છે? શ્રી ગુરુ
માંદી મેં તો નવી નવી શાળા રે સૌ ભણવાને આવજો.
નવી નવી શાળા રે જાઓ ભણવાને આવજો.
નવી નવી શાળા રે સૌ ભણવાને આવજો. બગડા ભણવાને આવજો. માંથી મેં તો નવી નવી શાળા રે તો ભણવાને આવજો.
અમે
એ દીદી મારો જોઈ દાદા લે મને ગમે દયું.
વાહ ભાઈ વાહ.
અમે એકડા શીખશું, બગડા શીખશું, પણ શીખશું ખરી.
જય દાદા શ્રી કૃષ્ણ.
પણ
જય કાકા, જય જય
બીજો ભાઈ ગઈ.
હા
અમારો સકર અમારો સકર.
અમે એક હું ગીત ગાઈ. અમે જાય જાતું અમે એક
અમે કાકા બાપા ના પોયરા. અમે કાકા બાપા ના ભેગા
અમે ભાઈ બેન ભેગા અમે ભણવા જવાના.
કોઈ
અમે ભાઈ બેન ભેગા અમે ભણવા
જયદીપ ને ઓલું જયદીપ ઓલું
કોઈ કોપી
કે રણ છોડશે
તને જોયેલા છે એને મને માયા લગાડી રે.
માયા લગાડી રે. રાજા રણ છોડશે એને મને માયા લગાડી રે.
છે એને મને માયા લગાડી રે. નો ગોવાળ મારો રાજા છોડ છે એને મને માયા લગાડી રે.
ગોવાળ મારો રાજા રણ છોડશે એને મને માયા લગાડી રે. ને માયા લગાડી રે. મારો રાજા રણ છોડશે એને મને માયા લગાડી.
એને મને માયા લગાડી રે.
ડાકોર ના દરવાજા ખોલ, ડાકોર ના ડાકોર, દરવાજા ખોલ. ગલીએ ગલીએ ચોર, ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એવો તારો એ તો તારો ઓ સામળિયા
લાગ્યું લાગ્યું.
લાગી હો ભાઈ.
રસિયો રૂપા રેલિયો રે ઘેરે દાવ નથી. મારી માને તે જમનાજીની હેલ રે, ઘેરે જાવ ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેરે જાવ ગમતું નથી.